મકરપુરા બસ ડેપોની પાછળ આવેલ શુભ રેસિડેન્સીમાં એક પરપ્રાંતીય પરિવાર દ્વારા અનોખી રીતે ગૃહ પ્રવેશના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. મકરપુરા બસ ડેપોની પાછળ આવેલા શુભ રેસિડેન્સીમાં રહેતા એક પરપ્રાંતીય પરિવાર દ્વારા અનોખી રીતે પોતાના ગૃહ પ્રવેશના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ બુદ્ધ પરંપરા રીતે કરવામાં આવ્યો હતો, જ્યાં ગૌતમ બુદ્ધ, ડોક્ટર ભીમરાવ આંબેડકર તથા જ્યોતિબા સાવિત્રીબા ફૂલેની પ્રતિમા સમક્ષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. પરિવારના સભ્યો દ્વારા વધુમાં જણાવતા કહ્યું હતું કે આ કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય હેતુ અમન અને શાંતિ છે.
અત્યારે આપણે વિઝિટ કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય. વિક્રમ બોધ. હું જુનાગઢ જિલ્લાના માંગરોળથી આવું છું અને બૌદ્ધ સંસ્કાર કરવા માટે અહીંયા યુપીના ભાઈ છે અને યુપીના ભાઈ અહીંયા એક સરસ મજાનું એમણે ઘર લીધેલું છે. દરેક લોકોને ઘરની તમન્ના હોય છે અને ઘરની તમન્ના સાથે બહુ ઉત્તમ કાર્ય એવું કર્યું છે કે તથાગત બુદ્ધ અને બાબા સાહેબની વિચારધારા સાથે એણે ગૃહપ્રવેશ સંસ્કાર કરાવ્યું છે અને ગૃહપ્રવેશ સંસ્કારમાં એણે તથાગત બુદ્ધની પ્રતિમા રાખેલી છે, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રાખેલી છે, સાથે સાથે સાવિત્રીબાઈ ફૂલેના ફોટો જ રાખેલા છે, જ્યોતિબા ફૂલેના ફોટો જ રાખેલા છે અને તમને બધી જગ્યાએ જે પંચશીલના ધ્વજ દેખાતા જશે અને સાથે સાથે ચૌદમી એપ્રિલ પણ નજીક આવી રહી છે, તો એમણે સોએ સો ટકા વિચારધારા સાથે સંકળાય અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા જાય ને આ તો સંકલ્પ ભૂમિ છે. આપણે બધાને વિઝિટ કરીએ કે વડોદરા સંકલ્પ ભૂમિ છે અને આ સંકલ્પ ભૂમિમાં એને બહુ સરસ ઉત્તમ મજાનું કાર્ય કર્યું છે. એના માટે વિક્રમ બોધ અને સાથે સાથે અહીંયા એસએસજીના તમામ ટીમ પણ હાજર છે. એ તમામ મિત્ર મંડળ એમને ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે. જય ભીમ, નમો બુદ્ધાય, સબકા મંગલ.
इक्वलिटी का मैसेज अपने देश में सब बराबर का नज़रिया से देखे सबको और समाज सही रहे। मैसेज वही है कि समाज अपना सही हो जाए, सब अ, समानता के अधिकार सबको मिले, बराबर का अधिकार।